આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના કલેક્ટર ઓગસ્ટના દિવસે સ્વતંત્ર ઓગણસી દ્રષ્ટિ સમગ્ર ભારત દેશના તમામ લોકો હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરતા હતા એ દરમિયાન ભાવનગરની કુબાવાડા સ્કૂલની અંદર એક નાટક રજૂ કરવામાં આવ્યું ઓપરેશન સિંદુરનું અને પહેલ ગામનો એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવા કાવડરું ગણ તમે આતંકવાદ કોઈ ધર્મ નથી ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીયા મારવાની જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોજ પર આવ્યો હતો અને અમે સરકારની અને સેનાની સરાહના કરી હતી પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાઇડિંગ કરતા ઘટના બને એનાથી મુસ્લિમ સમાજ હળક છે શિક્ષણના ધમાવવું ન હોવું જોઈએ એ તેના આચાર્ય અને પ્રિન્સિપાલી સામે કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ જે બાળકો આ રોલ ભજવે તેમનું કોઈ કશું નથી ને નાના બાળકો છે પરંતુ જે હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે શકે શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય તો તો અમે સરકાર પાસે માંગણી કરીએ કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની માં બહેનોને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે જ આ ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લા ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના દિવસ સાહેબને ખાસ અપીલ કરીએ જ શિક્ષણ અધિકારી શ્રીને કે ભરૂચ જિલ્લામાં આવે તો ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને વરૂચના નવા નિમાયેલા એસપીસી મકવાળા સાહેબને પણ આપણા માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવાય રસ્તા પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કૃત્યુ કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું દ્ધાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ ચોક્કસ સારી એવી પ્રોગ્રામ તો આવી કોઈ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે વિશે જે વારી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલ ને કરશો ને તો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી બેફામ નિવેદન એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મ નો હોય કોઈ પણ જાતિનો હોય એને છોડવામાં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થાય અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે ને આરોપીને સખત માં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે